નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જેતલપુર બ્રિજના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જેતલપુર બ્રિજ Vadodara શહેર કે જ્યાં હાલ ટ્રાફિક જામ સર્જાયો છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. મોટી માત્રામાં જે વાહનો છે તે કતારમાં અહીં જોવા મળી રહ્યા છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જેતલપુર બ્રિજના છે, જ્યાં ટ્રાફિક જામ સર્જાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લાંબી લાંબી કતારો અહીં વાહનોની લાગેલી જોવા મળી રહી છે.